રાજકોટમાં અગ્નિકાંડ બાદ ધોરાજી નગરપાલિકા તંત્ર નિંદ્રાધીન. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધન નથી. નગરપાલિકાનું નવું અદ્યતન બિલ્ડિંગ બન્યું તેને પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. નવા બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધન જ નથી. રાજકોટમાં અગ્નિકાંડ બાદ ધોરાજી નગરપાલિકા તંત્ર નિંદ્રાધીન. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનો નથી. નગરપાલિકાનું નવું અદ્યતન બિલ્ડિંગ બન્યું તેને પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. નવા અદ્યતન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનો જ નથી. લોકોને ફાયર સેફ્ટી બાબતની સૂચના આપનાર નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ. નગરપાલિકામાં નવા બિલ્ડિંગમાં એન્ટ્રી અને એક્ઝિટ માટે એક જ એન્ટ્રી છે. જો આગ લાગે તો કચેરીના કામ અર્થે આવતા અરજદાર અને કર્મચારીઓના જીવનું શું થશે જોખમ? એક તરફ સરકાર ફાયર સેફ્ટી ન હોવાના કારણે કડક કાર્યવાહી હાથ ધરવાની સૂચના આપે છે, ત્યારે નગરપાલિકામાં જ ફાયર સેફ્ટીના સાધનો નથી. ધોરાજીની નગરપાલિકા કચેરી ફાયર સાધન વિહોણી છે. ગતિશીલ ગુજરાતના નારાઓ વચ્ચે ધોરાજી નગરપાલિકામાં જ ફાયર સેફ્ટી સાધનોનો અભાવ જોવા મળ્યો. ફોન માટે ચીફ ઓફિસર ધોરાજી નગરપાલિકા Jaymal Modhwadia, mobile number nine eight two four zero seven nine five nine three.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસન વખતે ધોરાજી નગરપાલિકાનું નવનિર્મિત બિલ્ડિંગ બનાવવામાં આવેલ હતું. ત્યારબાદ કોંગ્રેસનું શાસન આવતા કોંગ્રેસ દ્વારા આ બિલ્ડિંગની ચકાસણી કરતા ઇમરજન્સી એક્ઝિટ નથી અને ફાયર સેફ્ટીના સાધનો ન હોવાથી કોંગ્રેસની બોડી દ્વારા ઠરાવો કરવામાં આવ્યા, ઇમરજન્સી એક્ઝિટની વ્યવસ્થા કરવામાં આવી અને ફાયર સેફ્ટીના નિયમો મુજબ કામગીરીના ઠરાવો કરવામાં આવ્યા. ત્યારબાદ આશરે દોઢ વર્ષથી વહીવટદારનું શાસન ધોરાજી નગરપાલિકાની અંદર છે, છતાં આ જે બાબતે નિર્ણયો કર્યા હતા એ બાબતે અમલવારી કરવાની હોય, અમલવારી કરવામાં આવી નથી. જ્યારે ગુજરાતની અંદર વડોદરાની અંદર દુર્ઘટના બની, સુરતની અંદર દુર્ઘટના બની, તાજેતરની અંદર જોઈએ તો રાજકોટની અંદર દુર્ઘટના બની, જ્યારે આ લોકો જ્યારે એનઓસી જેની પાસે મેળવવાની હોય એ જ સંસ્થાની અંદર આવી કોઈ વ્યવસ્થા નથી. જાણે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેવું અમને લાગી રહ્યું છે અને તંત્રની બેદરકારી હોય તેવું અમને લાગે છે.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.